માં કુલપતિ કાર્યકાળ દરમિયાન કમલેશ જોશીપુરાના કાર્યકાળ દરમિયાન કરોડોનો ગેરવહીવટ થયાનું સામે આવ્યું છે અને આ જ મામલે કોંગ્રેસના પ્રવક્તા રોહિતસિંહ રાજપૂતે ચોંકાવનારા ખુલાસા કર્યા. તેમણે કહ્યું કે અત્યાર સુધી દસ કરોડથી વધુની ગેરરીતિને ભ્રષ્ટાચાર થયો છે. હજુ તો બે વર્ષનું સરવૈયું સામે આવ્યું છે ત્યારે રકમ વીસ કરોડથી ઉપર જવાની સંભાવના છે. આ સાથે તેમણે આ મુદ્દો વિધાનસભામાં લઈ જવામાં આવશે એમ કહીને સરકાર દસ કરોડથી વધુના ગેરવહીવટની રકમ તત્કાલીન કુલપતિ પાસેથી વસૂલે તેવી માંગણી કરી છે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અનેકવાર વિવાદમાં આવતી હોય છે. ભ્રષ્ટાચારની બાબત હોય કે વિદ્યાર્થીઓના પ્રશ્નને લઈને છે તે અનેકવાર વિવાદમાં આવતી હોય છે. વધુ એક વિવાદ સામે આવ્યો છે, જેમાં કમલેશ જોશીપુરાના કાર્યકાળ સમયમાં છે તે ગોટાળા થયા હોય છે અને ઓડિટ પેરામીટરમાં છે તે એ ગોટાળા છે તે ઉજાગર થયા છે. ત્યારે કોંગી પ્રવક્તા રોહિત રાજપૂતે તેની સાથે વાત કરીશું. ખાસ કરી અને જે કમલેશ જોશીપુરાના કાર્યકાળ સમયે છે તે મોટા ગોટાળા થયાનું છે તે ઓડિટ પેરામીટરમાં છે તે ખુલાસા થયા, શું છે માહિતી?
હંમેશા વિવાદોમાં અને ભ્રષ્ટાચારોમાં ઘેરાયેલી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશો જે તે સમયે પોતે સત્તામાં હોય ત્યારે સત્તાના નશામાં પોતાના મળતિયાઓને કઈ રીતના પૈસા કમાવી દેવા અને પોતાના ગ્રુપને કઈ રીતના ડેવલપ કરવું એમાં લાખો વિદ્યાર્થીઓ હેરાન થતા હોય છે. ભૂતકાળથી આપણે જોતા આવીએ ત્યારે જ્યારે કમલેશ જોશીપુરા કુલપતિ હતા તેના કાર્યકાળ દરમિયાન દસ કરોડથી વધુનો ગેરવહીવટ અને ગોટાળા થયાનું રાજ્ય સરકારના ઓડિટ પેરામાં ઉજાગર થયું છે અને આ બાબત વિદ્યાર્થી સંગઠનના પ્રતિનિધિ તરીકે લોકો સમક્ષ મૂકવી અમારી જવાબદારી છે. ક્યાંક ને ક્યાંક જ્યારે કમલેશ જોશીપુરા બે હજાર પાંચથી બે હજાર અગિયાર સુધી કુલપતિ હતા ત્યારે બિન શૈક્ષણિક સ્ટાફની ઇન્ટરવ્યુ વગરની સીધી ભરતી કઈ રીતે તેના ચાર પોઈન્ટ એકવીસ કરોડ રૂપિયા અમાન્ય ઓડિટ વિભાગે કર્યા છે. એટલે અને અનેક અનેક બાંધકામો જે થયા હતા એના ચાર પોઈન્ટ છેતાલીસ કરોડ રૂપિયા એ અમાન્ય કર્યા છે. નેવું લાખથી વધુનો ખર્ચ કોન્ટ્રાક્ટર પાસેથી વસૂલવાનો હતો, એ પૈસા યુનિવર્સિટીના કુલપતિ નહોતા વસૂલી શક્યા અને સાઠ લાખથી વધુ જે ઘોડાનો તબેલો કર્યો હતો, જે અશ્વસવાર સંવર્ધન કોર્સ હતો, આવા અલગ અલગ ખર્ચાઓ દસ કરોડથી વધુ રકમના ગેરવહીવટો થયા છે. તે તે સમયે અમારા કોંગ્રેસના સિન્ડિકેટ સભ્યોએ આક્ષેપ કર્યા હતા ને એ આક્ષેપ ખરેખર આજે સત્ય સાબિત થયા છે. ગુજરાતીમાં કહેવત છે કે પાપ છાપરે ચડીને પોકાર, એવી રીતના કમલેશ જોશીપુરાનું થયું છે. ક્યાંક ને ક્યાંક આ બધાય જે ખર્ચાઓ થયા છે વિદ્યાર્થીઓના પૈસા હોય અને લોકોના પૈસા હોય, ત્યારે આવા ખર્ચાઓ જે તે સમયના જે કુલપતિના સમયમાં ગેરવહીવટ થયા તો તેની પાસે વસૂલવા જોઈએ. આવા હાઈકોર્ટના અનેક ચુકાદાઓ છે અને અમે રાજ્ય સરકાર સમક્ષ માંગ કરીશું કે ભાઈ આવા દસ દસ કરોડની મોટી રકમ માત્ર છ વર્ષના કાર્યકાળની આ બે વર્ષનો ઓડિટ રિપોર્ટ આવ્યો છે. જો તમે છ વર્ષનો રાજ્ય સરકાર ઓડિટ રિપોર્ટ કાઢે તો વીસ કરોડથી વધુ રૂપિયાના ગેરવહીવટો થયા છે એવું અમારું સ્પષ્ટપણે માનવું છે. ત્યારે રાજ્ય સરકારનો શિક્ષણ વિભાગ આ બાબતે તપાસ કમિટીની રચના કરી અને જે તે સમયના જે કુલપતિ કમલેશ જોશીપુરા હતા તેમની પાસેથી પૂરેપૂરી રકમ વસૂલે એવી અમારી માંગ છે.
ખાસ કરીને આગામી દિવસોમાં કોઈ લેખિતમાં આપના દ્વારા અરજી કરવામાં આવશે?
આ કોઈ અમારા આક્ષેપ કે પ્રતિ આક્ષેપ નથી. આ રાજ્ય સરકારને યુનિવર્સિટીના રજિસ્ટરને પત્ર લખ્યો હતો, તેમાં આ બધું બહાર આવ્યું છે. ત્યારે રાજ્ય સરકારે અમારે રજૂઆત વિદ્યાર્થી સંગઠન તરીકે કરશું જ, પરંતુ આ તો રાજ્ય સરકારે પત્ર લખેલો છે, આનો ખુલાસો રજિસ્ટ્રારે, યુનિવર્સિટીના રજિસ્ટ્રારે આપવાનો રહેશે. અને આ બાબતે અમે Gujarat વિધાનસભામાં આ મુદ્દો સરકારી ડોક્યુમેન્ટ અને સરકારી પેરામીટરના આધારે વિધાનસભામાં આ મુદ્દો ઉછેરશું ને આ જે વિદ્યાર્થીઓના હકના પૈસા છે એ કોઈ ચીનવી ન જાય એ અમારી મુખ્ય પ્રાથમિકતા છે.
ચોક્કસપણે વિદ્યાર્થીના હકના પૈસા છે તે કોઈ છીનવી ન જાય તે માટેની છે તે હાલ છે તે કોંગી પ્રવક્તા રોહિત રાજપૂત દ્વારા છે તે નિવેદન પણ આપવામાં આવ્યું છે. અનેકવાર સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વિવાદમાં આવતી હોય છે, ત્યારે વધુ એક છે તે વિવાદ સામે આવ્યો છે.
એક તરફ Gujarat માં લોકસભાની ચૂંટણીને લઈને ધમધમાટ ચાલી રહ્યો છે, બીજી તરફ ભુજોડી પાસે નર્મદાની પાઇપલાઇનમાં ગાબડું.